હેલો વિદ્યાર્થી મિત્રો, Class shala એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. 2025ની બોર્ડની પરીક્ષાઓ હવે નજીક આવી રહી છે અને એને અનુલક્ષીને આપ સૌ વિદ્યાર્થીઓ તાડામાર તૈયારી કરતા હશો એવી ચોક્કસપણે મને અપેક્ષા છે. અને આ તૈયારીઓની અંદર તમને ક્યાંક ને ક્યાંક જુદા જુદા પ્રશ્નો પણ મૂંઝવતા હશે, એ પણ મને ખ્યાલ છે. તો આજે એક મનોવિજ્ઞાન વિષયની આજે આપણે ચર્ચા કરીશું કે એની અંદર આજે પરીક્ષાનો સમય છે, એ પરીક્ષાના સમય સુધી આપણે કેવી રીતે સારામાં સારી તૈયારી કરી શકીએ છીએ અને રિઝલ્ટમાં ચોક્કસપણે કેવી રીતે આપણે સુધારો લાવી શકીએ છીએ, કયા પ્રકરણમાંથી કેવી રીતે તૈયારી કરવાની છે, એના લક્ષીને પણ આપણે જે છે ચર્ચા કરી લઈએ. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આજે જોઈએ મનોવિજ્ઞાન વિષયની અંદર. તો મનોવિજ્ઞાન વિષયની જ્યારે આપણે વાત કરીએ તો અહીંયા આપણને જોવા મળશે કે આજે 13 13 માર્ક્સના પ્રકરણો છે એ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. 1, 2, 3 ને 4, 4 પ્રકરણો જે છે એટલે કે આપણને એ 40 થાય કે 50 એક માર્ક્સનો સમજી લો ને, આ તમને 50 માર્ક્સ સુધીનું તો ખાલી આટલા પ્રકરણોમાંથી જ થાય છે. પહેલું, બીજું, ત્રીજું અને છે આઠમું. આ 4 પ્રકરણો તો તમને સીધા 50 માર્ક્સ અપાવી શકે છે. એટલે કે જે વિદ્યાર્થીઓ એક્સટર્નલ એક્ઝામ આપવાના છે એ વિદ્યાર્થીઓ ખાસ તમને કહું છું, તમે લોકો આના ઉપર ધ્યાન આપજો, કેમ કે આની અંદરથી તમે તૈયારી કરેલી હશે તો 33 માર્ક્સ રમતા આવી જશે. આ 4 પ્રકરણો કરી નાખો તો આર્ટ્સના જેટલા પણ તમારા જે ક્વેશ્ચન્સ છે એ તમારા મોસ્ટલી આમાંથી તમે કવર કરીને 12મા ધોરણની અંદર પાસ થઈ જાઓ મનોવિજ્ઞાન વિષયમાં. પણ જે વિદ્યાર્થીઓને સારી મહેનત કરવી છે, સારી ટકાવારી લાવી છે ને, એ લોકો માટે તો બધા વિષયોમાં તૈયારી કરવી પડે. એટલે કે જે રેગ્યુલર વિદ્યાર્થીઓ છે, જે વિદ્યાર્થીઓ રેગ્યુલર છે, તમારે આ બધામાંથી પૂરેપૂરી તૈયારી કરવાની છે અને આ બધામાંથી સારામાં સારા માર્ક્સ આવે એવા પ્રયત્ન કરવાના છે. એના માટે શું કરવું પડે? સખત મહેનત. સખત મહેનતનો કોઈ વિકલ્પ નથી તમારા માટે વિદ્યાર્થી મિત્રો. અને એની અંદરથી તમારે આવી તૈયારીઓ કરવાની છે. આમાં તમે જોશો તો સંવેદન, ધ્યાન, પ્રત્યક્ષીકરણ જે છે એ 13 માર્ક્સનું છે, તો આમાંથી 5-5 માર્ક્સના પ્રશ્નો પૂછાઈ શકે એમ છે વિદ્યાર્થી મિત્રો. તો એમાંથી પણ તમારે ધ્યાન આપવાનું છે. ખાસ કરીને જ્યારે પણ 5 માર્ક્સના પ્રશ્ન લખો ને, એની અંદરથી કંઈ પણ વસ્તુ છૂટવી ન જોઈએ. 1થી 2 પેજ ભરીને આવતું જ રહેવાનું. કેમ કે શિક્ષકને કેવું હોય ખબર છે, શિક્ષક જ્યારે પેપર તપાસતા હોય, ચકાસણી કરતા હોય ને, ત્યારે શિક્ષક પણ છે ને એ પણ આપણા જેમ જ હોય. આપણા સ્કૂલના ટીચર હોય તો આપણને એમ ઈચ્છા હાથે કરીને કે ચલો આને હું ફેલ જ કરી દઉં, ના, એમ અહીંયા પણ જે છે શિક્ષકો જે છે માનવતાની રાહે ચાલતા હોય, તો એ લોકો પણ જુએ કે આપણે આપણા વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગાડાય. ગુજરાતના જ વિદ્યાર્થીઓ હોય તો શિક્ષક પણ ગુજરાતના છે, તો ગુજરાતના વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધરું થાય એવો કોઈ પ્રયત્ન કરે નહીં. એટલા માટે શિક્ષક પણ શું ઈચ્છતા હોય છે ખબર છે, કે કેવી રીતે આપણે સારા માર્ક્સ વિદ્યાર્થીઓને આપી શકીએ.
તેટલા માટે વિદ્યાર્થીઓના જે છે 5 માર્ક્સના પ્રશ્નો, 3 માર્ક્સના પ્રશ્નો, આ બધા પ્રશ્નોમાંથી શિક્ષકો હાથે કરીને જોતા હોય કેમ કરીને એને સારા માર્ક્સ આપી શકાય. બીજું, જે વિદ્યાર્થીઓ નાપાસ થવાની રાહે હોય, જે વિદ્યાર્થીઓનું આમ જીવન દોરી જે છે એમ કહેવાય કે આમ ટૂંકા ટૂંકામાં ચાલતા હોય, તે 30 માર્ક્સ આસપાસ ચાલતા હોય, 25-30 માર્ક્સનો રેશિયો હોય ને, ત્યારે શિક્ષક છે ને 5 માર્ક્સનો પ્રશ્ન ખોલીને બેસે કે વિદ્યાર્થીએ 5 માર્ક્સના પ્રશ્નમાં શું લખ્યું છે. જેમ કે જ્યાં એક એક કે દોઢ દોઢ માર્ક્સ આપેલો હોય ને, ત્યાં શિક્ષક જે છે ને અઢી અઢી માર્ક્સ કરીને પણ તમને પાસ કરી દે, તો બીજા 3થી 4 માર્ક્સ તો છે ને શિક્ષક પોતે લાવીને મૂકી દે કે ચલો વિદ્યાર્થીઓનું આપણે ભવિષ્ય બગાડવું નથી. પણ લખ્યું હોય તો ને, કૂવામાં હોય તો હવાડામાં આવે. એટલે તમે ભણ્યા હોય તો તમે એક કે બે પેજ ભરીને લખી શકવાના છો, એમને એમ તો કંઈ લખી નથી શકવાના. અહીંયા કંઈ વાર્તા તો લખવાની નથી, ગીતો તો લખવાના નથી. અને જે વિદ્યાર્થીઓ વાર્તા અને ગીતો લખે છે ને, એમને સરસ મજાના મીંડા મળે છે. એટલે ખાસ વસ્તુ ધ્યાન રાખવાની, આપણે વાર્તા કે એવું નથી લખવાનું પેપરમાં. અહીંયા પરીક્ષાને અનુલક્ષીને તૈયારી કરવાની છે, ધ્યાનમાં રાખીને કે કયા વિષયોમાંથી કેવી કેવી રીતે પ્રશ્નો પૂછાય છે. બીજું, 5 માર્ક્સના પ્રશ્નો બધા પ્રકરણોમાંથી નથી પૂછાતા, જે જે પ્રકરણોમાંથી પૂછાય છે ને એ પ્રકરણોના 5-5 માર્ક્સના પ્રશ્નો તૈયાર કરી લેવાના વિદ્યાર્થી મિત્રો, તો આપણને જે છે સારા માર્ક્સ મળે, નહીંતર આપણા માર્ક્સ જે છે સારા આવે નહીં. એટલે એના ઉપર પણ ધ્યાન આપવું. સાથે ને સાથે વિદ્યાર્થીઓ તમામ રીતે જે છે તમારે તૈયાર રહેવાનું છે પરીક્ષાને અનુલક્ષીને, સાથે ને સાથે બીજી તમામ પ્રકારની તૈયારીઓ જે છે એ પણ આપણે અંદર કરવાના છીએ. તો ખાસ અહીંયા જે છે તમે ધ્યાન આપજો અને આવી રીતે જે છે તમારે તૈયારી કરવાની છે. બોર્ડની તમામ પ્રકારની તૈયારીઓ જે છે આપણે આની અંદર કરવાના છીએ. અને સાથે ને સાથે મનોવિજ્ઞાન જેવા વિષયો છે ને એની અંદર શબ્દો બહુ અઘરા છે, શબ્દો યાદ રાખવા બહુ અઘરા છે, મુદ્દાઓને પણ યાદ રાખવા જરૂરી છે, આને સમજવું પડે. જો તમારે સમજવું હોય પ્રકરણ તો અમારા ધોરણ 12 આર્ટ્સના છે ને માસ્ટર ક્લાસીસ ચાલે છે વિદ્યાર્થી મિત્રો. માસ્ટર ક્લાસીસની અંદર અમે છે ને વિદ્યાર્થીઓને બહુ જ ઓછા સમયની અંદર વિડીયો લેક્ચર્સ દ્વારા તૈયારી કરાવતા હોઈએ છીએ. ચેપ્ટર વાઇઝ તમારી તૈયારી આવે છે, દરેક પ્રકરણ પ્રમાણેના વિડીયો લેક્ચર્સ આવે છે અને ખૂબ સારામાં સારું વિદ્યાર્થીઓ તમે જે છે રિવિઝન કરીને માર્ક્સ મેળવી શકો છો. તો ખાસ તમારી રીતની તૈયારી કરવી હોય તો પણ ચોક્કસથી તમે તૈયારી કરી શકો છો. તમને બીજો કોઈ ક્વેશ્ચન કે પ્રશ્ન હોય એનો પણ તમે જે છે આની અંદર દ્વારા નિકાલ લાવી શકો છો. તમારે જે છે બીજા કોઈ પણ ક્વેશ્ચન ક્વેરી હોય તો ચોક્કસથી કહેજો. અહીંયા જે છે આપણે આની અંદર આટલી ડિસ્કશન કરી છે કે કેવી રીતે તૈયારી કરવી. હજી પછી એક પાછો લેક્ચર આપણે મૂકીશું જેની અંદર મનોવિજ્ઞાન વિશેનું પેપર કેવી રીતે લખવું. આ તો તમને એક બેઝિક મેં માહિતી આપી કે આપણી પાસે હજી સમય છે તો એ સમયનો કેવી રીતે આપણે ઉપયોગ કરવાનો છે. રેગ્યુલર વિદ્યાર્થીઓ હશે તો થોડો કોર્સ બાકી હશે તો કોર્સ ઉપર ધ્યાન ના આપતા તમારી રીતે જાતે તૈયારી કરતા રહેજો, કેમ કે હવે જો દિવાળી આવશે ને, દિવાળી પછી તો બધું પૂરું થઈ જશે અને એમાં પણ ખાસ જાન્યુઆરી તો પછી તો બધા આખા સ્કૂલના એક મહિનાનું વેકેશન પડી જશે ફેબ્રુઆરીથી, તો પછી જાતે જ મહેનત કરવાની છે. એટલે ખાસ તૈયાર રહેજો. અને ઘણી સ્કૂલોમાં તો અત્યારથી બધું જાતે જ કરવાનું હોય છે, શિક્ષકો હોતા જ નથી.
તો સમયને જરાય બગાડતા નહીં. એકવાર સમય જતો રહેશે પછી પાછો આવશે નહીં. આજે સમજો કે ઓક્ટોબર મહિનો ચાલુ થઈ ગયો, નવેમ્બર અને ડિસેમ્બર 2 મહિના બાકી છે. તો 2 મહિનામાં જેટલી સારામાં સારી તૈયારી થાય કરજો, પછી તો ઘરે બેઠા બેઠા કરવાની છે. શિક્ષક મિત્રોની પાસેથી પણ જેટલી તમારે અપેક્ષા રખાય એટલી રાખજો, પણ પછી જે છે સ્કૂલના શિક્ષકો આપણી સાથે આવતા નથી હોતા પરીક્ષા સુધીમાં. એટલે તમારે જો તૈયારી કરવી હોય તો ઘરે બેઠા બેઠા તૈયારી કરવા માટે એપ્લિકેશન પણ છે અને યુટ્યુબમાં પણ સતત સહારો લેતા રહેજો અને જાતે બને ત્યાં સુધી આપણે પ્રયત્ન કરવાનો કે આપણે શીખવાની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, આટલા સુધી રાખીએ છીએ. મનોવિજ્ઞાન વિષયમાં તમને કોઈ પ્રશ્ન હોય, ડાઉટ્સ હોય તો ચોક્કસથી કહેજો, તો નીચે કોમેન્ટ બોક્સની અંદર તમને એના ક્વેશ્ચન્સના આન્સર આપીશું. અને વધારે કોઈ માહિતીની જરૂરિયાત હોય તો તમને અમારો કોન્ટેક્ટ નંબર આપી દઈએ છીએ. આ નંબર પર તમે સંપર્ક કરી શકો છો, જેના દ્વારા તમને જે છે તમને ચોક્કસથી તમને મદદ જે છે પૂરી પડશે. તો આ અમારો નંબર છે, આના ઉપર પણ તમે સંપર્ક કરી શકો છો. આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનું ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.